માતૃભાષા શિક્ષણ કેન્દ્ર બોટાદ દ્વારા સૂર, શબ્દ અને સાહિત્યની અમૃતધારાનો પ્રથમ મણકો યોજાઈ ગયો. બોટાદની સાહિત્યસભર ભૂમિ પર ગુજરાતી ભાષાના ઉત્થાન માટે કાર્યરત માતૃભાષા શિક્ષણ કેન્દ્ર બોટાદ દ્વારા સૂર, શબ્દ અને સાહિત્યની અમૃતધારા પખવાડિક સભાનો આજે આરંભ કરાયો. અમૃતધારાના આરંભે પંકજભાઈ ભટ્ટદાદા, લેખક રત્નાકર નારંગ સાહેબ, પ્રોફેસર ડોક્ટર માલંદે સર, રશ્મિબેન પંડ્યા, ગોપાલભાઈ ચૌહાણ, આચાર્ય ગૌરાંગભાઈ લવિંગિયા, લોકવિજ્ઞાન કેન્દ્ર બોટાદના નિકુંજભાઈ પંડિત, શિક્ષક જયદીપભાઈ નાવડિયા, કાર્તિક ઓળખિયા, હર્ષલ પરમાર, તેજસ નારંગ સહિત ભાવિકો હાજર રહ્યા હતા. માતૃભાષા શિક્ષણ કેન્દ્ર બોટાદના સંચાલક વૈશાલીબેન દવેએ શબ્દપુષ્પથી આવકાર સાથે કાર્યક્રમની રૂપરેખા આપી અને ભાવેશભાઈ પરમારે ઉપસ્થિત તમામ ભાષા ભાવિકોનો પરિચય કરાવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન લાલજીભાઈ પારેખ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભાવેશ પરમાર, બોટાદ.